નમસ્કાર. 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે ધૂમધામથી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન જિલ્લા વન વિભાગ અને સ્થાનિક સંસ્થાઓના સહયોગથી થયું હતું. આ અવસરે વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ, પેરિક્લીન ડ્રાઈવ યોજવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે ડોક્ટર દર્શનાબેન દેશમુખ હાજર રહ્યા. તેઓએ પર્યાવરણ અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવાની તાતી જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે જણાવ્યું હતું કે આજના સમયમાં પર્યાવરણનું રક્ષણ દરેક નાગરિકની ફરજ છે. આપણે કુદરતથી જે લઈએ છીએ તેનું ઋણ ચૂકવવા હવે વેળા આવી ગઈ છે. કાર્યક્રમમાં નાના બાળકો, વડીલો અને વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અંતે કાર્યક્રમમાં ડોક્ટર દર્શનાબેન સહિત વન વિભાગના અધિકારીઓએ પર્યાવરણ બચાવવાનો સંકલ્પ કર્યો.
આજે 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ છે અને આજે સમગ્ર ગુજરાતમાં દરેક પંચાયતમાં ગ્રામસભાઓ દ્વારા આજે આ વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે સૌને હું વિશ્વ પર્યાવરણ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજના દિવસે પર્યાવરણની જાળવણી એટલે કે વૃક્ષોને વધુ વૃક્ષો વાવીને આ વિસ્તારને હરિયાળો કરવો, એની સાથે સાથે દરેક લોકોએ પ્લાસ્ટિકનો વિરોધ કરવાનો અને પ્લાસ્ટિકની વસ્તુઓ નહીં વાપરવી, અને એની સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે સંદેશો આપ્યો છે કે સ્વચ્છતાનો સંદેશો, દરેક ગામમાં, દરેક શહેરમાં આ સ્વચ્છતા દ્વારા લોકોનું આરોગ્ય પણ સારું રહે, સમૃદ્ધ રહે, એ માટે સ્વચ્છતાનો જે સંદેશ આપ્યો છે એ પણ ખૂબ સારો છે. અને લોકો દ્વારા આજે વોકેથોન દ્વારા યુવાન યુવતીઓ આ પર્યાવરણ બચાવો અને પર્યાવરણના આગળ વધારવા માટે વોકેથોન દ્વારા પોતાનું યોગદાન આપી રહ્યા છે. અને એની સાથે સાથે પ્લાસ્ટિક ફ્રી નર્મદા જિલ્લો બનાવવા માટે પણ પ્લાસ્ટિકનો જ્યાં પણ ઉપયોગ થતો હોય એ પ્લાસ્ટિકને ફેંકીને એનો યોગ્ય રીતે નિકાલ કરીને આ વિસ્તારને સારું અને સ્વચ્છ બનાવવાનો પણ એક સંદેશ છે. ત્યારે આજના દિવસે આ સર્વે લોકો આ વોકેથોનમાં અને ક્લિનિંગ ડ્રાઈવમાં જોડાયા છે એ લોકોને પણ હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જે એક અભિયાન છે એમનું, અને એમણે જે સંકલ્પ કર્યો છે કે આ બધી જ બાબત કે પર્યાવરણની બાબત હોય, સ્વદેશી વસ્તુઓ વાપરવાની બાબત હોય, પરંતુ આ દરેકમાં આપણા દરેક દેશના અને દરેક આપણા વિસ્તારના લોકો કે જે લોકો પોતાની જનભાગીદારી નોંધાવે તો જરૂરથી એ કામ સફળતાપૂર્વક પાર પડતું હોય છે. અને એટલા માટે જ આજે આ વિશ્વ પર્યાવરણ દિવસ ખૂબ સારી રીતે ઉજવવામાં આવી રહ્યો છે અને સમગ્ર ગુજરાતમાં આ ખૂબ સુંદર રીતે કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે સર્વે લોકોને ફરી ફરીથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.